એ હાલો મેલડી રમે, મારી મેલડી રમે, મુધવાના કુળમાં મેલડી રમે. એ એ મારી વેણ જાય, મારી વેણ નો વટાવ જવાનો દે. મારા મુધવાના મારી લાલા બાવડા, એ મારી દેવી મારી મેલડી ને એક દી મળી મૂકવાનો, એક દી દેવી વદાડ હોય ન. મારો નો ધારાનો દેવી, મારો નો ધારાનો, મારી નો ધારાનો દેવી એક દી મારી મેલડી. મારી ક્યાં ગઈ, મારી ક્યાં ગઈ, મારા મુધવાના માડી વાલા માડી વિહા માની દેવી. હાલ હાલ મારા મુના ભુવાની દેવી મારી ક્યાં ગઈ, મારી બોરડી વાળી મારી મેલડી તને બોલાવું રે. રી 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 રી. મારા બુધવાનો મણી વાલો વિહામો હાલ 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 મારા મુધવાના મારે વડવાના મારી પુનારથની દેવી મારી ક્યાં ગઈ, મારા બોરડીના એક ધૂમ ઝાડવાનો વિહામો હાલ હાલ દેવી હાલ. મારા વાલા એ મારી મુડિયાની મુડિયું દેવી, મારી ક્યાં ગઈ મારી પારસ મણી, મારી પુતળિયું, મારી હાલ હાલ મારી મુધવાના, મારી વઢવાનો એક દેવી હામો, મારી ક્યાં ગઈ ક્યાં ગઈ. હા રઘુભાઈ, હા બધા ભુવા. મારા દુખિયાનો મારી ભાગ્યો, મારા દુખિયાનો મારી ભાગ્યો, મારી અંધ લાકડીનો ટેકો, હાલ મારા મુધવા ભરવાડનું ધરમ, એક દી મારી બોરડી વાળી મારી મુધવાની દેવી મારી મેલડી ને મૂકવાનો મારી વદાડ હોય. તને હમજાવાળા, તને સમજાવા વાળા ઓલા વાલા એક દી વ્યા ગયા, હાલ હાલ મારી મુધવાની દેવી, અરે રે તને નહીં મળે મારા મુધવાના એક દી વાલા વિહામણી દેવી મારી મેલડી તને નહીં મળે મારા આયન બોડી વાળા મારા મુધવાની દેવી. મારો વાલો મારી વસતીનો મારી વાલો વિહામો, અલા જોજે જોજે મારા મુધવાને ઊંડા કુવામાં ઉતારી એક દી મારી વર્તને વાઢતી નહીં. હાલ હાલ મારી હાલ મારી મુધવાની દીવી. મારી સરી ઢાકણી નો વ્યવહાર મને એક દી વાલો લાગ્યો, મને રગત નો પિયાલો, હાલ મારી બોડી વાળી મારી મેલડી ને વાલો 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 રે. આ ભુવા આપણા.
જોજે જોજે તારી વસ્તીને એક દી ભૂલું ખવડાવતી નહીં. જોજે તારી મુંધવાની વસ્તીને એક દી મારી ભૂલું ખવડાવતી નહીં. મારી દેવી જોજે જોજે. મારી મોરબી મારી રાતનો વિહામો હાલ હાલ હાલ. મારી મોરબી કાંઠો વસમાં જતી વાંકાને પણ મારી ક્યાં ગઈ મારી મોરબીના કોઠાવાળી મારી ગાંડી મસો મસો. એ તેથી મારી તને વાલા લાગ્યા મારા ભરોડા ભરવાડના, તેથી નિહાડા મારી ગાંડી મસો મારી બોરડી વાડીમાં મેલડી.
એ તારા મોરબીના કોઠા એ મારી મસોર રમવા આવે, એ મસોર રમવા આવે, મારી મસોર રમવા આવે. એ હારે તારી લોડણ હાડ પલા પુનિયા રે મામા રબારી મામા જાવું હોય જે હર મેળે. એ હારે તારી એ હારે તારી લોડણ હાડ પલા ઓ પુનિયા મામા રબારી મામા જાવું છે જેસર મેળે.
અને એમાં મારી મસોનો આગેવાન મારો પુનિયો મામા આવ્યો છે મિત્ર. હે આજ મિત્ર અહીંયા નહીં પણ દેશ વિદેશની અંદર મારા ભલુડા ભરવાડનું સો મહિનાનું છોકરું વયું ગયું હોય, હે મને મસોને મને પુનિયા મામાને યાદ કરીને ધરતીની માથે ભલા માણા આવીને ઊભો ન રહી જાઓ તો તો ગાંડી મસો અને પુનિયો મામો મટી જાઓ બા.
ભાઈ ભાઈ
હે અને એ મારા પુનિયા મામા એવા મિત્ર વધારે નહીં, પાંચ મિનિટ બધા ઉત્સાહ કરી નાખો તમામ. આ તો મસોને માનતા હોય તો ઉત્સાહ કરી નાખજો ભાઈ તમામ, અને બે હાથ લઈને તાળી પાડવાની છે ભાઈ તમામ ભાઈ બહેનો. પણ એ મારો પુનિયો મામો આવે તો પણ કેવો આવે?
એ હારે હારે તારી એ લોડણ હાડ પલાલ પુનિયા રે મામા જાવું છે જેસર મેળે.
એ મસોનો આગેવાન, મસોનો આગેવાન, પુનિયો રે મામો મારો, પુનિયો રે મામો રે. તારા બોરો બીના કોઠા મારી મસોનો રે વાલા, અરે ભરવાડો ના નેહડા મારી મસોનો રે વાલા.
જહો અગિયાર હજાર રૂપિયા, અગિયાર હજાર રૂપિયા લલિતભાઈ આંબાભાઈ કાકડિયા તરફથી મિત્ર મા ભગવતીના માંડવા નિમિત્તે આપણે જબરદસ્ત જબરદસ્ત જોરદાર તાળીથી વધાર્યો.
જોરદાર તાળી પડો મિત્રો, તાળી પડો જોરદાર. હા કાકડિયા, હા
હા કાકડિયાની મોજ. હા બાય બાય. હલો ભાઈ, બીજા ભૂવા પછી આવી જાઓ. અને એ મારી ગોધમાના પહાડની મારી ગાંડીનો માંડવો છે મિત્ર, અને એમાં માંડવો મિત્ર કઈ મારી ગાંડીનો મિત્ર કઈ જેવી તેવી વસ્તુ નથી ભાઈ. અને હરેશભાઈ, આ સત્ય ઘટનાની વાત છે મિત્ર. હે મુંધવા પરિવારની અંદર મિત્ર, જેને આજ મારી ગાંડી ગાત્રાડી, જેને આજ આજ એમાંય માતાજીનો નવરંગો માંડવો છે ભાઈ. હે અને જેની માથે વેળા પડી જાય, વિપત પડી જાય, જેની માથે દુઃખનું વાદળું પડી જાય. હે ભાઈ હેઠા બેજો, બધા બધા હેઠા બેજો, સામે ઉભા, સામે હેઠા બેજો ભાઈ. હા એ હાટો ખોલી નાખ્યો છે, બેજો બધા હેઠા બેજો. અને જેની માથે દુઃખ પડી જાય, વેળા પડી જાય, વિપત પડી જાય, હે પણ આ મારી ગાંડી ગાત્રાડે મિત્ર એવા એવા કામ કર્યા છે ભાઈ. હે અને એક દિના સમયે આ નથુભાઈ મુંધવા જે અહીં ઊભા છે મિત્ર, હે પોતાને કેન્સર જેવો રોગ, જેને ડોક્ટરે ના પાડી દીધી કે આને નહીં સારું થાય, નહીં સારું થાય, નહીં સારું થાય, નહીં સારું થાય બાપ. પોતાના નાના નાના છોકરા દીકરા આખો નેહડો હે આજે બેહી અને મા ભગવતી મારી ગાંડી ગાત્રાડ મારી આદ્યા કરી શકત મેલડી પાસે બેસી જાય કે માં આજ દુનિયાની અંદર હે, અને એમાં આય જેના નાના નાના પહોળા છે મિત્ર હે, અને એમાં એ મા ભગવતી જગદંબા આજે ડોક્ટરે રજા આપી દીધી છે બાપ હે. અને આ નથુભાઈની આંખમાં દડ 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 આવડોની ધાર થઈ જાય કે માં આ આજ મારતોય તું અને તારતોય તું બાપ. અને બરાબર મધીરી રાતનું ટાણું બની ગયું, જળ પગે થમી ગયું, ચાર બલનો સુમાર થઈ ગયો. અને આ નથુ મૂંધવાને આજ મારી ગાંડી ગાત્રાડ સખત મેલડી આવીને એટલું ક્યાંક સાંભળ સાંભળ મારા દીકરા સાંભળ બા હે કે સાંભળ, આ આજ દુનિયાની અંદર જેના કાકા ખૂટી જાય, કુટુંબ ખૂટી જાય, મામાની અંદર મોળ ખૂટી જાય, પણ નથુડા દુનિયાની અંદર આજ હું તારી આજ્ઞા કરી હકત અને આજ હું તારી ગાત્રાડ ખોટું લે બાપ. પણ માં જેનો જન્મ હોય ને એનું મરણ હોય બાપ હે. પણ માં આજ મારે નાના નાના બસડા છે બાપ હે, પણ દાદા મારા નથુડા દુનિયાની અંદર આજ હું દેવી બોલું છું બાપ હે. અને પોતાના જેને ઘરના હતા મિત્ર, જેને વડીલો હતો, બધાની આંખમાં હોડની ધાર થઈ ગઈ બાપ હે. હે માં એ દેવી
હા માં.
અને મધીર રાતના ટાણે ટહુકે આ આજ મારી ગાંડી ગાત્રાડે એટલું કીધું કે જાજા બાપ હે. ભલા મણા આજ જેને સિવિલ દવાખાને જેને ડોક્ટરે રજા આપી દીધી છે ને હે, પણ દાદા આજે તારે કેન્સર છે ને? આમાં કેન્સર છે બાપ. પણ ભલા માણા કેન્સર છે અને કેન્સર ને આજ હું પાણીની ઘોડે પી ન જાવ તો તો આજ હું તારી ગાંડી ગાત્રાડી નો કહેવાય બાપ હે, કે આ આજ હું કેન્સર ને પી જાઉં. અને એના મુખમાંથી શબ્દ નીકળી ગયો કે માં હું તારો માંડવો કરીશ બા હે, કે હું તારો માંડવો કરીશ.
અને એ માંડવો મિત્ર કર્યો. અને મા ભગવતી, હું તો એટલું કહું છું બાપ, દુનિયાની અંદર બાપ હે કોઈ રોતા આવે અને આજ મારી ગાંડી ગાત્રાડ, મારી હકત મેલડી અને રાજબાઈ મેલડી દુનિયાની અંદર કે ભલામણા ભીડ પડે ને આવીને ઊભી ન રહી જાવ તો તો તારી રાજબાઈ મેલડી મટી જાવ ભલામણા. હે
હો
કાંઈ મારા લચુડા ભલામણા, હા આજ આંખમાંથી આહુડું પડે ન પડે અને ઈ પેલા આવીને ઊભી ન રહી જાવ તો તો તારી રાજબાઈ મેલડી ગાત્રાડ ન કહેવાય.
એ આપા માંડવે રમવા આવજો.
બાબડિયા ખોડિયાર જીદી મેળા ભાગવા એ હે દીદી મારી અવતરી હાથે હા. હા, એવા અમારે પપ્પુભાઈ ભુવા લાઠીવાળા એકસો રૂપિયા મારી ભગવતી આજ મારી ગોથમાની ગાડીનો માંડવો વધાવો બાપ. એ જ હો બાપ. કોડી આવ્યા એ મારી એક વેણ વચન ને જેદી કારણે અરે રે તેદી મેણા ભાગ્યા મારી ગાંડી ખોડિયાર ખોડિયાર. એ હા મારી સુસરાની ખોડિયાર, હા ખોડિયાર, હા ખોડિયાર, હા અરે બાપ દુનિયાની માલપા જગતની માલપા આજ મારી સુસરાની ખોડિયાર એટલું કે બાપ કે દાદા જગતની માલપા દુનિયાની માલપા આજ મારી મામડિયા માતાની ખોડિયારને કોઈ યાદ કરે બાપ. અને આયા તો નહીં દુનિયાની માલપા વ્યા જાય. અને કદાપી મારી ખોડિયાર કે દાદા જગતની માલપા તારા દુઃખને જો ભાંગીને જો પી ન જાવ ને તો તો હું સુસરાની અને મારી ભેખડા વાળી ખોડિયાર નો કહેવાય, ખોડિયાર નો કહેવાય, ખોડિયાર નો કહેવાય.
હા બધા ભુવા. હા એ હા મારી સુસરાની ખોડિયાર. હા એ હા શિરોળિયા, હા દરેડ, હા એ હા મારી ભેખડા વાળી ખોડિયાર. હા આ મારા શિરોળિયાની મોજ, જય ખોડિયાર.
અરે બાપ, દુનિયાની અંદર આજ મારી મામડિયા માતાની ખોડિયાર ભલા માણસો. હે
હા મોમાય,
તો કાશી માટીનો મોમઈ કુંભ થાપ્યો અનલાળવા મુલાયવા મોમઈ નવે નવ
હા મારી સુસરાની મોમાય.
પણ જાનાળે એ જી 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 નળે નળે મોમઈ હોકારા કરે. અરે રે તદ મોતિયા ન ટોટિયા શાવરી દેવ મોમાઈ મોમાઈ.